નર્મદાની મુખ્ય નહેરમાં જળસ્તર રૂલ લેવલ સુધી પહોંચતા નહેરનું પાણી હિંમતનગરના બે ડેમમાં છોડવામાં આવ્યું હતું. હિંમતનગરના હાથમતી અને ગુહાઈ ડેમમાં નર્મદાનું પાણી આવતા બંને ડેમોમાં પાણીની સારી એવી આવક થઈ છે. સાબરકાંઠા જિલ્લામાં આ વર્ષે નજીવો વરસાદ વરસતા જળાશયમાં પાણીનો નહિવત જથ્થો જોવા મળી રહ્યો છે, ત્યારે તંત્ર દ્વારા નર્મદાનું પાણી આ જળાશયોમાં છોડતા આ વિસ્તારોના સ્થાનિકો તેમજ ખેડૂતોમાં હર્ષની લાગણી જોવા મળી રહી છે.
નર્મદા ડેમના જે ઉપરવાસ છે મધ્યપ્રદેશ અને એનો જે નર્મદાનો અપસ્ટ્રીમ છે, એનું કેચમેન્ટ છે, એમાં ખૂબ વરસાદ થયો છે, સારો ઇન્ફ્લો થયો છે અને શુક્ર શનિની આસપાસ એનું રૂલ લેવલ આવવા માંડ્યું હતું. તો એમાંથી દરવાજા ખોલીને પાણીનું વેસ્ટ થાય એના કરતાં જે એરિયામાં વરસાદ ઓછો પડે છે, ત્યાં પાણીની તંગી છે, ત્યાં પહોંચાડી શકાય તે માટે અત્યારે પમ્પિંગ ચાલુ કર્યું છે. હાથમતી ડેમમાં 30 ક્યુસેક ચાલુ થયું છે રવિવારના રોજથી અને ગુહાઈ ડેમમાં પણ રવિવારના રોજથી 82 ક્યુસેકનો ઇન્ફ્લો ચાલુ થઈ ગયો છે. નર્મદા ડેમ.